સુરતમાં સામૂહિક આપઘાતની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં એક જ પરિવારના ત્રણ સભ્ય દ્વારા સામૂહિક આપઘાત કરવામાં આવ્યો છે. પતિ દ્વારા પત્ની અને દીકરાને ઝેરી દવા પીવડાવ્યા બાદ પતિએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. હાલ ઘટનાની જાણ થતા લિંબાયત પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સામૂહિક આપઘાતની આ ઘટના અંગે એસીપી જેટી સોનારાએ જણાવ્યું કે આ બનાવ રાત્રિના ત્રણેક વાગ્યાની આસપાસ બન્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. સવારે તેમના ભાઈ સાત વાગ્યાને પંદર મિનિટે ઘરે આવ્યા ત્યારે જાણ થઈ કે આ પ્રકારનો બનાવ બન્યો છે. રાત્રે તેના ભાઈને ગળે ફાંસો ખાતો વોટ્સઅપ પર ફોટો મોકલી આપ્યો હતો અને સાસુને ત્રણ વાગ્યા પછી સોરી અમ્મા લખેલો વોટ્સઅપ પર મેસેજ મોકલી આપ્યો હતો. સવારે તેના ભાઈને મેસેજ જોતા પહેલા ફોન કર્યો હતો, પરંતુ ભાઈએ ફોન રિસીવ ન કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા. સવારે ઘરે દોડી આવીને જોયું તો તેમના ભાઈ ગળે ફાંસો ખાધેલી હાલતમાં હતા અને તેના ભાભી પણ મૃત હાલતમાં પડેલા હતા, જ્યારે તેમની બાજુમાં તેમનો પુત્ર પણ મૃત હાલતમાં હતો. જેને લઈ આ સમગ્ર બનાવની જાણ થઈ હતી અને ત્યારબાદ તેણે પોલીસને કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી.
રૂમ નંબર છપ્પન, રુસ્તમ પાર્ક, ગલી નંબર ત્રણ, લિંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારને અ, આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને મા- માહિતી મળેલ હતી, તો પોલીસે જ તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા અ, ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ આડત્રીસ, એની વાઈફ છે નિર્મલા સોમેશ, બત્રીસ વર્ષની છે અને એમનો સાત વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરી દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે અ, હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને અ, એક મોબાઈલ રિકવર કરેલો છે. અ, એ મોબાઈલની અંદર એને થોડા વિડીયો અ, ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતા પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.